તો મિત્રો, જય સોમનાથ, ઓમ નમઃ શિવાય. પ્રિય મિત્રો, તમારો દિવસ શુભ રહે, મંગલમય શુભકામના. હું બિલીમોરાથી જોગીભાઈ વ્યાસ આપ સૌનું આપણી જોગેશમાં આપણું હાર્દિક સ્વાગત કરું છું. મિત્રો, આજરોજ જોઈશું આજનું શુભ પંચાંગ. આજે તારીખ છે 26/12/2024 ને ગુરુવાર, માગસર વદ એકાદશી છે. આજની એકાદશીને સફલા એકાદશી તરીકે ઓળખવામાં આવે છે. આજે તલનું દાન કરવાનું બહુ જ મહત્વ છે. આજે શ્રીનાથજીને ફળનો ભોગ ચડાવવામાં આવતો હોય છે. આજે એકાદશી છે. એકાદશીની બધાને ઘણી ઘણી શુભકામના. મિત્રો, આજે એકાદશીના દિવસે ખાસ કરીને ભગવાન કૃષ્ણની, લાલાની, શાલિગ્રામની, નારાયણની પૂજા કરવી જોઈએ, લક્ષ્મીનારાયણની પૂજા કરવી જોઈએ. એ કરવાથી પાપમાંથી મુક્તિ મળે છે અને જીવનમાં સુખ, સંપત્તિ, ઐશ્વર્યની પણ પ્રાપ્તિ થાય છે. એકાદશીનો ઉપવાસ થાય તો બહુ સારું છે. જો ન થાય તો 1000 નામ બોલી તુલસીના પાન ભગવાનને અર્પણ કરવા જોઈએ. એનો બહુ જ મહિમા છે. એ ન થાય તો 108 પાન, એ ન થાય તો એનાથી ઓછા એકી સંખ્યામાં ચડાવી શકો છો. અને એ પણ ન થાય એમ હોય તો આજે ભગવાનને રીમ ઓમ નમો ભગવતે વાસુદેવાય નમઃ, ઓમ નમો ભગવતે વાસુદેવાય નમઃની માળા કરવી જોઈએ. આમ 12ની સંખ્યા બતાવેલી છે, 12 કરો તો વધારે શ્રેષ્ઠ છે. માત્ર 1, 3, 5, 7 તમારી શક્તિ પ્રમાણે કરવી જોઈએ અને ભગવાનને અર્પણ કરવું જોઈએ. આ કરવાથી પાપમાંથી મુક્તિ મળે છે અને પુણ્ય ફળની પણ પ્રાપ્તિ થાય છે. ચોક્કસ કરજો એકાદશીનો ઉપવાસ. આજે જે બાળકનો જન્મ થાય છે એની તિથિ ગણાય છે એકાદશી. આ એકાદશી તિથિ આજે આખો દિવસ રહેશે. આવતીકાલે મળશે કે 44 મિનિટ પૂર્ણ થઈ જશે. આજે જે બાળકનો જન્મ થાય છે નક્ષત્ર ગણાય છે સ્વાતિ. આ સ્વાતિ નક્ષત્ર આજે સાંજે 6:09 પૂર્ણ થઈ જાય છે અને ત્યાર પછી જે બાળકનો જન્મ થાય એનું વિશાખા નક્ષત્ર ગણાશે. આજે જે બાળકનો જન્મ થાય એનો યોગ ગણાય શુક્રમાં. આ શુક્રમાં યોગ આજે રાત્રે 10:23 પૂર્ણ થઈ જાય છે અને ત્યાર પછી જે બાળકનો જન્મ થાય એનો ધૃતિ યોગ ગણાશે. આજે જે બાળકનો જન્મ થાય છે એનું કરણ ગણાય છે ભવકરણ આજે સવારે 11:40 પૂર્ણ થઈ જાય છે અને ત્યાર પછી જે બાળકનો જન્મ થાય એનો બાલકરણ ગણાશે. આજે જે બાળકનો જન્મ થાય છે એની રાશિ ગણાય છે તુલા. તુલા રાશિની અંદર અક્ષર આવે છે ર અને ત. તુલા રાશિનો સ્વામી શુક્ર છે. આજે આખા દિવસમાં કોઈ પણ બાળકનો જન્મ થાય બધાની રાશિ તુલા ગણાશે. આ તુલા રાશિ 27 તારીખે બપોરે 1:57 પૂર્ણ થાય છે, એટલે ત્યાં સુધી જે બાળકોના જન્મ થાય બધાની રાશિ તુલા ગણાશે. રાશિ, તિથિ, વાર, નક્ષત્ર, યોગ, કરણનો બહુ જ મહિમા છે. ચોક્કસ પ્રમાણે પૂજા વિધિ કરી લેવી જેથી જીવન સરળ બની જાય. આજે જે કોઈ મારા સબસ્ક્રાઇબ મિત્ર, મારા ઘર પરિવારમાંથી કોઈ પણ સદસ્ય આજે વર્ષગાંઠ હોય, મેરેજ એનિવર્સરી હોય, એ બધાને મારે ઘણી ઘણી શુભકામના. તમારા જીવનમાં ખૂબ ખૂબ પ્રગતિ ઉન્નતિ થાય. ભગવાન શંકર તમારી બધી મનોકામના પૂર્ણ કરે હું સોમનાથ દાદાને પ્રાર્થના કરું. આજના દિવસે સવારમાં ઉઠી આજનું સુકન કરી લો, આખું વર્ષ તમારું સુંદર વ્યતીત થશે. આજે મારા સબસ્ક્રાઇબ મિત્ર, મારા ઘર પરિવારમાંથી કોઈ પણ સદસ્ય કોઈ જગ્યાએ ઇન્ટરવ્યુ આપવા જઈ રહ્યા છે, કોઈ નોકરી ધંધા માટે જઈ રહ્યું છે, કોઈ આજે પરીક્ષા આપવા માટે જઈ રહ્યું છે, કોઈ યાત્રા પ્રવાસ માટે જઈ રહ્યું છે, આજે કોઈ જાન લઈને જઈ રહ્યું છે, કોઈ વિદેશમાં જઈ રહ્યું છે, આજે કોઈને ઓપરેશન હોઈ શકે, કોઈને ડિલિવરી હોઈ શકે, કોઈને આજે સગાઈ પણ હોઈ શકે છે, આજે કોઈને છઠ્ઠીની પૂજા પણ હોઈ શકે. આવા કોઈ પણ કાર્ય તમે કરવા જઈ રહ્યા છો તો બધા જ કાર્યમાં તમને દિવસ સફળતા પ્રાપ્ત થઈ હું સોમનાથ દાદાને પ્રાર્થના કરું છું. મિત્રો, આજના દિવસે ખાસ કરીને આજે સવારમાં નીકળો છો ત્યારે આજનું સુકન કરીને નીકળવું જોઈએ. આજનું સુકન કરીને નીકળો તો તમારા કાર્યમાં તમને સારી સરળતાથી સફળતા પ્રાપ્ત થશે. એમ તો આજે ગુરુવાર છે તો ઘરેથી નીકળો છો તો ગુરુને વંદન કરીને નીકળવું જોઈએ. કોઈ ગુરુના કર્યા તો પ્રથમ ગુરુ છે માતૃ પિતૃ દેવો ભવ, માતા પિતાને વંદન કરીને જવું જોઈએ. આજના દિવસે બ્રાહ્મણને ભોજન કરવાનું બહુ જ મહત્વ હોય છે. આજના દિવસે કોઈ પણ કાર્ય કરવા માંગો છો તો તેના માટે પણ એક ચોક્કસ શુભ સમય હોય છે, જે સમય આપણે જોઈ લઈએ. આજે ગુરુવાર છે, આજે સવારે 6 થી 7:30 વાગ્યા સુધીનો સમય શુભ રહેશે. એ જ રીતે આજે સવારે 10:30 થી બપોરે 3 વાગ્યા સુધીનો સમય શુભ રહેશે. એ જ રીતે સાંજે 6 થી રાત્રે 9 વાગ્યા સુધીનો સમય શુભ રહેશે. એ જ રીતે રાત્રે 12 થી આવતીકાલે મળસ્કે 1:30 સુધીનો સમય શુભ રહેશે. આવતીકાલે મળસ્કે 3 થી સવારે 6 વાગ્યા સુધીનો સમય શુભ રહેશે. આ સમયગાળા દરમિયાન તમે કોઈ પણ પ્રકારનું કાર્ય કરો છો તો કાર્યમાં દિવ્ય સફળતા પ્રાપ્ત થાય છે. આજે સમય કયો છે એમાં તમે કોઈ પણ પૂજા વિધિનો પ્રારંભ કરી શકો છો, છઠ્ઠીની પૂજા વગેરે સગાઈ પણ કરી શકો છો, કોઈ યાત્રા પ્રવાસનો પ્રારંભ કરી શકો છો, ઓપરેશન વગેરે પણ આ સમયગાળા દરમિયાન લઈ શકાય છે. ઇન્ટરવ્યુ આપવા માટે તો એ લોકોનો જે ટાઈમ ફિક્સ હોય એ ટાઈમે જ કરવું પડતું હોય છે, પણ આ ટાઈમે તમે ઘરેથી નીકળી શકો છો તો એનાથી તમને સારી સફળતા પ્રાપ્ત થઈ શકે છે. આજે તમારે કોઈ પણ વસ્તુ આજે સાંજે 6 થી 9 સુધીમાં કોઈ પણ કાર્ય કરીએ છીએ તો તેનું શું ફળ છે તે આપણે જોઈ લઈએ. આજે સાંજે 6 થી 9 મિનિટ સુધીમાં જો તમારી કોઈ વસ્તુ ચોરાઈ ગઈ તો ખોવાની મળવાની કોઈ શક્યતા નથી. આજના દિવસે કોઈ પણ કાર્યનો આરંભ કર્યો તો કોઈ પણ પ્રકારની ખરીદી કરવી હોય, વેચાણ કરવું હોય, ગાડી, વાહન, મિલકત, પ્રોપર્ટી, સોનું, કપડાં, જે કંઈ ખરીદી કરવી હોય તે થઈ શકે એમ છે. આજે એકાદશી પણ છે અને નક્ષત્ર પણ સરસ છે. આજે કોઈ પણ કાર્યનો તમે આરંભ કરશો તો તમને વધુ ને વધુ સફળતા મળશે, એટલે કામ કરવાની ધગશ પણ વધશે. આજના દિવસે તમે કોઈ પણ કાર્યનો આરંભ કરો છો તો તેનાથી માનસિક શાંતિ પ્રાપ્ત થાય છે. આર્થિક લાભ તો થાય જ છે, માનસિક અને આત્માને પણ બહુ શાંતિ મળે છે કે મને દિવ્ય સફળતા પ્રાપ્ત થઈ રહી છે, બધી ઈચ્છાઓ પરિપૂર્ણ થાય છે. આજે એમ તો માંગણી કરવાનો દિવસ છે, એટલે તમારે કોઈની પાસે કઈ લેણા દેણી હોય, કોઈની પાસે પૈસા માંગવાના હોય, કોઈ વસ્તુ માંગવાની હોય તો આજે માંગવામાં આવે તો મળવાની શક્યતા ઘણી વધી જાય છે. આજના દિવસે ખાસ કરીને ઇન્ટરવ્યુ આપવા માટે સૌથી ઉત્તમ દિવસ છે. માંગણી કરવા માટે છે એટલે ઇન્ટરવ્યુ આપવા માટે સૌથી ઉત્તમ દિવસ છે. આજે વિદેશ જવા માટે પણ સરસ દિવસ છે. યાત્રા પ્રવાસ માટે જવા માટે પણ સરસ દિવસ છે. ગાડી, મિલકત, પ્રોપર્ટી વગેરે ખરીદવા માટે પણ ઉત્તમ દિવસ. આજે કોઈ પણ દીકરીના લગ્ન થયા હોય અને લગ્ન પછી સાસરે આવી, સાસરેથી પિયર આવી હોય અને લગ્ન પછી પહેલી વખત પોતાના ઘરેથી પોતાના સાસરે જાય છે તો એ સાસરામાં ખૂબ સુખી થાય છે. જે દીકરીની કુંડલીમાં લગ્ન જીવન ડિસ્ટર્બ હોય, બીજી બધી ઉપાધિઓ હોય, એ લોકો જો આજે પોતાના લગ્ન પછી પિયરથી પહેલી વાર જો સાસરે જાય તો ઘણું શુભ ફળ પ્રાપ્ત થાય છે. આજે દસ્તાવેજ પર સાઇન કરવા માટે પણ ચાલે એવો દિવસ છે. આજના દિવસે નવા વસ્ત્ર ધારણ કરો છો તો સ્ત્રી સાથે મતભેદ થાય, ખાસ કરીને માતા સાથે મતભેદ થવાની શક્યતા ઘણી બધી થાય. આ પિકનિકનું આયોજન થઈ શકે છે, કોઈ ફરવા ફરવા જવાનું થાય, સારું ભાવતું ભોજન મળી શકે. પણ ભાઈઓ માટે ખાસ ધ્યાન રાખવા જેવી બાબત છે. આજે જો તમે નવા વસ્ત્ર ધારણ કરો અને તમારે કોઈ છોકરી જોવા ગયા તો તમારી ભૂલ પડી શકે છોકરી જોવા, એવા આજનો દિવસ છે. આવું બધું ફળ જે છે આજે સાંજે 6:09 સુધીમાં મળે. આજે સાંજે 6:09 થી લઈ આવતીકાલે રાત્રે 8:29 સુધીમાં જો તમારી કોઈ વસ્તુ ચોરાઈ ગઈ, ખોવાઈ ગઈ તો તમને 15 દિવસમાં મળે, બાકી શક્યતા ઓછી. આજના દિવસે નવા બિલ્ડિંગ, એપાર્ટમેન્ટ, રો હાઉસ વગેરેના કામકાજ કરવા હોય, લેવેચ કરવી હોય તો થઈ શકે. આજે કોઈ પણ કાર્યનો આરંભ કરવો હોય તો કરી શકાય છે. હારેલી બાજી જીતી જવાય. તમારી કોઈ કિંમતી વસ્તુ ગુમ થઈ ગઈ હોય, ખોવાઈ ગઈ હોય, ન મળતી હોય, આજે શોધવાનો પ્રયત્ન કરો, મળવાની શક્યતા ખૂબ વધી જાય છે. આજે કોઈ જગ્યાએ ઇન્ટરવ્યુમાં ફેલ થયા તો ફરી પાછા ઇન્ટરવ્યુ આપો, સફળતા હોવાની શક્યતા ઘણી બધી. આજે વેચાણ કરવા માટે પણ સારું છે, ખરીદી કરવા માટે પણ સારું છે. પ્રોપર્ટી, મિલકત, ગાડી વગેરે આ ટાઈમમાં પણ આ સમયગાળા દરમિયાન પણ લઈ શકો છો. આ સમયગાળા દરમિયાન તમે પશુની ખરીદી પણ કરી શકો છો, એ પણ ઉત્તમ રહેશે. આજના દિવસે નવા વસ્ત્ર ધારણ કરવાનું બહુ જ મહત્વ છે. આજે સાંજે 6:09 પછી નવા વસ્ત્ર ધારણ કરો છો તો સૌથી મોટી સફળતા તમને મિત્રોનો સમૂહ વધશે, તમારી નવી ઓળખાણો થશે, બોસ સાથેના સંબંધો પણ સુધરશે. પણ જો બોસ તમારી સ્ત્રી હોય, નવા વસ્ત્ર ધારણ કરે તેની અમે નહીં જતા, ઝઘડા થવાની શક્યતા રહેશે. કારણ કે આજે નવા વસ્ત્ર ધારણ કરો છો તો સ્ત્રીને લગતું કોઈ કામ હાથમાં લેવું નહીં, એ લોકોની કોઈ જવાબદારી લેશો નહીં, તો ઝઘડા થવાની શક્યતા ખૂબ રહેશે. માટે આવો આજનો દિવસ જે છે, આજે સાંજે 6:09 થી લઈ આવતીકાલે રાત્રે 8:29 સુધીમાં તમે જે કાર્ય કરો એનું પણ આ રીતે પ્રાપ્ત થાય. આજે કરશું. આજે જોઈ લઈએ આજના મુહૂર્તો પ્રમાણે લગ્નની તારીખો, વાસ્તુની તારીખો, ખાતમુહૂર્તની તારીખો જોઈ લઈએ. આજે 26 તારીખ છે. આજે 26 તારીખના લગ્ન આપ્યા છે, લગ્ન થઈ શકે છે, સરસ દિવસ છે આજે. આજે વાસ્તુ માટે યોગ્ય દિવસ નથી, પણ કળશ મૂકવા માટે ચાલે, કુંભઘડો મૂકવો હોય તો મૂકી શકાય છે. અને ખાતમુહૂર્ત માટે તો હમણાં 16 જાન્યુઆરી સુધી કોઈ મુહૂર્ત નથી, જ્યાં સુધી કમૃતા પતે નહીં. આજે કરશું આજનો સંકલ્પ. ચમચીમાં પાણી લઈને અદ્યતન માસના માસોત્તમ પરમ પવિત્ર માર્ગશીર્ષ માસે શુભે કૃષ્ણ પક્ષે એકાદશીયાયામ બૃહસ્પતિવાસર વિત્તાયામ. હવે દરેક જણા પોતાનું સાચું નામ બોલી દો. તમારું ગોત્ર ખબર હોય તો ગોત્ર બોલી દેવાનું. પછી બોલવાનું છે અહમ મમ આત્મન શ્રુતિ સ્મૃતિ પુરાણોક્ત પુણ્ય ફલ પ્રાપ્તિ અર્થમ અપ્રાપ્ત લક્ષ્મી પ્રાપ્તિ અર્થમ પ્રાપ્ત લક્ષ્મી ચિરકાલ સૌ રક્ષણાત્મક લોકે વા સભાયામ રાજદ્વારે વ્યાપારે વિદ્યા અભ્યાસે દેશે વિદેશે સર્વત્ર યશ કીર્તિ વિજય લાભાદિ પ્રાપ્તિ અર્થમ મમ અખિલ કુટુંબસ્ય આયુ આરોગ્ય ઐશ્વર્યાદિ પ્રાપ્તિ અર્થમ મમ જન્મ સમયે તથા ચ વિપ્ર વૃંદાનામ જન્મ સમયે જન્મ કુંડલી મધ્યે સ્થિત ગ્રહ ગોચર ગ્રહ મહાદશા અંતર્દશા પ્રત્યંતર્દશા તથા ચ યોગ યુતિ દ્રષ્ટિ મધ્યે શુભફલ પ્રાપ્તિ અર્થમ ભય રોગ શત્રુ બાધા દોષ મારણ તારણ મંત્ર તંત્ર અરિષ્ટ દોષ પીડા નિવૃત્તિ અર્થમ ભૂત પ્રેત પિશાચાદિ દ્વારા રચિત અરિષ્ટ દોષ નિવૃત્તિ અર્થમ મમ શકલ મનવાંછિત ફલ. હવે તમારા મનમાં જે કઈ ઈચ્છા હોય તે બોલી જવાનું. બોલવાનું અનુસાર્થ સકલ મનવાંછિત ફલ પ્રાપ્તિ અર્થમ. હવે જે બરકતની પૂજાવાળા છે એ લોકો તો આ બધું બોલવાનું જ હોય છે, એ લોકો માટે કોઈ સ્પેશિયલ નથી. પણ જે લોકોએ હવે જે કહું છું તે લોકોએ જ બોલવાનું, જેના લગ્ન થઈ ગયા હોય એ લોકોએ બોલવાનું છે. મમ દાંપત્ય જીવન મધ્યે સુખાકારી પ્રાપ્તિ અર્થમ પુત્ર પૌત્રાદિ સંતતિ પ્રાપ્તિ અર્થમ. આ સંતાન પ્રાપ્તિવાળા માટે પણ આવી જાય છે એમાં. દીર્ઘ આયુ આરોગ્ય ઐશ્વર્યાદિ પ્રાપ્તિ અર્થમ તથા ચ. હવે જેના લગ્ન નથી થયા તે લોકો બોલવાનું. મમ જટટી વિવાહ યોગ પ્રાપ્તિ અર્થમ વિવાહ પશ્ચાત દાંપત્ય જીવન મધ્યે સુખાકારી પ્રાપ્તિ અર્થમ. હવે જે લોકોને સંતાન પ્રાપ્તિ નથી, જે લોકોને સંતાન પ્રાપ્તિ છે કરવી છે એ લોકોએ બોલવાનું. મમ દાંપત્ય જીવન મધ્યે સુખાકારી પ્રાપ્તિ અર્થમ તથા ચ દીર્ઘ આયુ આરોગ્ય ઐશ્વર્યાદિ સમન્વિત સંતતિ સુખ પ્રાપ્તિ અર્થમ. હવે જે અભ્યાસ કરી રહ્યા છો છોકરા વિદ્યાર્થીઓ છે તે લોકોએ બોલવાનું છે. મમ વિદ્યા અભ્યાસ મધ્યે ઉત્તરો ઉત્તર પ્રગતિ ઉન્નતિ સાનુકૂલતા પૂર્વક દિવ્ય સફળતા પ્રાપ્તિ અર્થમ. હવે જે લોકો વિદેશમાં જવા માંગતા હોય કે શીપમાં જવા માંગતા હોય, મતલબ ભારત દેશની બહાર જઈને ધંધો વેપાર કરવા માંગતા હોય એ લોકોએ, અથવા વિદેશ જવા માંગતા હોય કાયમ માટે, એ લોકોએ બોલવાનું છે. મમ જટટી વિદેશ ગમન યોગ પ્રાપ્તિ અર્થમ વિદેશ ગમન કાર્ય મધ્યે સાનુકૂલતા પૂર્વક દિવ્ય સફળતા પ્રાપ્તિ અર્થમ. હવે આરોગ્ય વાળા બોલવાનું છે, જેને આરોગ્યની પૂજા આપેલી હોય એ લોકોએ. એમ તો દરેક જણા જ બોલવાનું. બોલો, મમ આયુ આરોગ્ય ઐશ્વર્યાદિ પ્રાપ્તિ અર્થમ. હવે દરેક જણા બોલવાનું. સકલ મનવાંછિત ફલ પ્રાપ્તિ અર્થમ અદ્ય દિને પ્રધાન દેવતાનામ નિત્ય દિન અનુસાર્થ પૂજન અર્ચન કર્મણિ અહમ કરીષ્યે. પાણીવાળી થાળીમાં પાણી મૂકી દેવાનું છે.
હવે તમારી બધી પૂજા જે મેં આપેલી છે એ પૂજા થઈ જાય, અથવા તો તમે રોજ પૂજા કરતા છો, મારી પાસેથી નથી લઈ ગયા, એ પૂજા થઈ જાય પછી ફરી પાછી ચમચીમાં પાણી લેવાનું, અહીંયા વિડીયોને સ્ટોપ કરી દેવાનું. પૂજા પતે એટલે પાછું આગળનું કરવાનું છે, અહીંયા વિડીયો સ્ટોપ કરી દેવાનું અને પૂજા પતે એટલે બોલવાનું છે, વિષ્ણવે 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 નમો નમઃ. વિષ્ણુ સ્મરણા સર્વમ પરિપૂર્ણ અસ્તુ. એતાની ગંધ પુષ્પ ધૂપ દીપ નૈવેદ્ય તાંબુલ દક્ષિણા પ્રદક્ષિણા સહિત પ્રણુ મમ સકલ મનવાંછિત ફલ પ્રાપ્તિ અર્થમ પૂજન અર્ચન પ્રિયતાન નમમ. પાણી મૂકી દેવાનું, પાછું પાણી લેવાનું. પૂજન અર્ચન બ્રહ્માર્પમસ્તુ. નીચે જમીન પર પાણી મૂકો, એમાં આંગળી ઘસી કપાળમાં તિલક કરી દો. એમાં કપાળમાં જમીન પર પાણી મૂક્યું છે એમાં. ત્યાર પછી ભગવાનને કહેવાનું કે હે પ્રભુ, આજે પૂજા કરતા કઈ પણ પ્રકારની ભૂલચૂક થઈ ગઈ હોય તો અમને ક્ષમા કરજો, અમે તમારા બાળક છીએ. પ્રભુ, તમારો ખૂબ આભાર માનું છું, આજે મારી પાસે તમારી પૂજા કરાવી, મારી મનોકામના પૂર્ણ કરી. પ્રાર્થના કરી દો. જગ્યા પરથી ઊભા થઈ શ્રી ભગવાનને પાણી ચડાવી દો અને નિત્ય કર્મ જે કરતા હોય તે કરો. જય સોમનાથ.
તમારો દિવસ શુભ રહે, તમે અને તમારો પરિવાર સુખી રહે, સંપન્ન રહે, સુરક્ષિત રહે એ ભગવાન સોમનાથ દાદાને પ્રાર્થના. પ્રિય મિત્રો, તમે મારા વિડીયોને લાઈક ના આપી હોય તો સૌથી પહેલા લાઈક આપી દો અને ત્યાર પછી જો તમે મારી આ ચેનલ સબસ્ક્રાઇબ ન કરી હોય તો સૌથી પહેલા સબસ્ક્રાઇબ કરી લો અને બેલ આઇકોન ઓલ પર ક્લિક કરવાનું ભૂલશો નહીં, જેથી કરીને સૌથી પહેલા નવી વિડીયો જે કંઈ મૂકું એ તમને મળે. મિત્રો, કંઈ પણ મૂંઝવણ હોય તો મને આ નંબર પર તમે ફોન કરીને પૂછી શકો છો. મારો મોબાઈલ નંબર છે 9825546459. મિત્રો, કોમેન્ટ્સમાં જય સોમનાથ લખવાનું ભૂલશો નહીં. ફરી પાછા નવા વિડીયો સાથે મળીએ, ત્યાં સુધી સૌને જય સોમનાથ.